નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના મોડાસાની ભોઈવાડા આંગણવાડી કેન્દ્ર બાળકોના સર્વાંગી વિકાસનું કેન્દ્ર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં નગરપાલિકા વિસ્તારમાં આવેલ ભોઈવાડા આંગણવાડી કેન્દ્ર બાળકોના પોષણ, શિક્ષણ અને સર્વાંગી વિકાસનું એક ઝળહળતું ઉદાહરણ છે. આ કેન્દ્ર ગામના નાનકડા બાળકો માટે ન માત્ર પોષણયુક્ત ખોરાકનું કેન્દ્ર છે, પરંતુ તેમના મનોરંજન, શિક્ષણ અને શારીરિક માનસિક વિકાસનું પણ પ્રેરણા સ્ત્રોત બન્યું છે. ભોઈવાડા આંગણવાડી કેન્દ્રની પ્રવૃત્તિઓ અને સમર્પિત કાર્યકરોની પ્રયાસોની ઝાંખી મળી છે, જે ખરેખર પ્રશંસનીય છે. આંગણવાડી કેન્દ્રમાં બાળકોને પોષણયુક્ત ખોરાક આપવામાં આવે છે, જેનું આયોજન અઠવાડિયાના મેન્યુ પ્રમાણે કરવામાં આવે છે. ખોરાકમાં મુઠિયા, ચણા, સુખડી, શીરો, દાળ ભાત, ભાખરી જેવી અન્ય પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થાય છે, જે બાળકોના શારીરિક વિકાસ માટે અત્યંત જરૂરી છે. આ ખોરાકની ગુણવત્તા અને પોષણ ક્ષમતા એવી છે કે બાળકોને ઉર્જા અને આરોગ્ય બંને મળે. આંગણવાડીના તેડાગર છાયાબેન, જેઓ બાળકો માટે પ્રેમથી નાસ્તો અને જમવાનું તૈયાર કરે છે, તેમનું કહેવું છે કે અમારો પ્રયાસ છે કે દરેક બાળકને પૌષ્ટિક ખોરાક મળે, જેથી તેમનો શારીરિક અને માનસિક વિકાસ થાય અને તેઓ સ્વસ્થ રહે. ભોઈવાડા આંગણવાડી કેન્દ્ર બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરે છે. અહીં બાળકોને રમતો, કવિતાઓ, ગીતો, વાર્તાઓ દ્વારા શીખવવામાં આવે છે. આ પ્રવૃત્તિઓ બાળકોની સર્જનાત્મકતા, સામાજિક કૌશલ્યતા અને આત્મવિશ્વાસ વધારે છે. રમતો દ્વારા બાળકોની શારીરિક ક્ષમતાઓ મજબૂત થાય છે, જ્યારે કવિતા અને ગીતો તેમની ભાષાકીય ક્ષમતા અને સાંસ્કૃતિક જાગૃતિને વિકસાવે છે. આવી પ્રવૃત્તિઓ બાળકોને શાળા માટે તૈયાર કરવામાં અને તેમની શીખવાની રુચિ જાગૃત કરવામાં મદદરૂપ થાય છે. ભોઈવાડા આંગણવાડી કેન્દ્રની ખાસ વાત એ છે કે તે સુંદર બગીચાથી શોભે છે. આ બગીચો બાળકો માટે પ્રકૃતિ સાથે જોડાવાનો અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા વિકસાવવાનો એક માધ્યમ છે. આ બગીચામાં બાળકો ખુલ્લા વાતાવરણમાં રમે છે, જે તેમના મન અને શરીરને તાજગી આપે છે. આંગણવાડીનું સ્વચ્છ અને આનંદદાયક વાતાવરણ બાળકોને આકર્ષે છે. સરકારના આંગણવાડીની આ સફળતા ગુજરાત સરકારના પોષણ અને બાલ વિકાસના પ્રયાસોનું પ્રતિબિંબ છે. ભોઈવાડા આંગણવાડી કેન્દ્ર એક પ્રેરણાદાયી માધ્યમ છે, જે બાળકોના ભવિષ્યને સુદૃઢ બનાવવા માટે સતત કાર્યરત છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
મારું નામ છાયા છે. હું ભોયવાડાની તેડાગર બહેન છું. હું સવારનો નાસ્તો બનાવું છું, બપોરનો નાસ્તો બનાવું છું અને મેનુ પ્રમાણે બનાવું છું. અને અમારે જે આંગણવાડીમાં જે લોટ આવે છે તેની અમે વાનગીઓ બનાવીએ છીએ. રોજની સવારનો, બપોરનો એ રીતે વાનગીઓ બનાવીએ છીએ. અને સોમથી શનિ અમારે અલગ અલગ વાનગીઓ હોય છે. એમાં સોમવારે અમારે સુખડી, ફ્રૂટ અને મસાલા ભાખરી અને તુવેર દાળનો લચકો. મંગળવારે અમારે પુલાવ હોય છે સવારનો, શાકભાજી ભરેલો અને ચણા હોય છે અને મુઠિયા હોય છે. તે જ પ્રમાણે બુધ, ગુરુ, શુક્ર, શનિ એમ અમારે તમામ નાસ્તાઓ બની જાય છે અને અમે બાળકોને પોષણ માસ તરીકે નાસ્તો આપીએ છીએ. અને દરરોજ અમે ફ્રૂટ તથા બધી મારી કાર્યકર બેન અમે દરરોજ શિક્ષણ કાર્ય કરીએ છીએ અને નાસ્તો સંપૂર્ણ પૂર્ણ આપીએ છીએ.